પરમ પૂજ્ય વાસુદેવાનંદ સ્વામી મહારાજ સમાધિ સ્થાન શ્રી દત્ત મંદિર અને નારદેશ્વર મહાદેવ ગરુડેશ્વરના દર્શનનો અદ્ભુત લાવો અને સ્વામી મહારાજ સાથે વાત કરતી ભગવાન શ્રી દત્તની મૂર્તિના દર્શનનો લાવો ભક્તોને મળ્યો છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Pandya.
Gurudev Datta Shrimad Sadguru વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ કી જય. નર્મદા માતા કી જય. નર્મદે હર. માણગ્રામે જનિર્યસ્ય ટેમ્બીય નામ્ને શિવંશકે અત્રિગોત્ર દધીશાત્મન વાસુદેવ નમોસ્તુતે, વાસુદેવ નમોસ્તુતે. આ છે ગરુડેશ્વર. ગરુડેશ્વરની અંદર આવેલું આ છે દત્ત મંદિર. દત્ત મંદિર જે પરમ પૂજ્ય વાસુદેવાનંદ સર ટેમ્બે સ્વામી મહારાજ દ્વારા સ્થાપન મંદિર કરવામાં આવેલું છે. અહીંની વિશેષતા એવી છે કે અહીંયા ટેમ્બે સ્વામી મહારાજ જોડે જે મૂર્તિ રહેતી હતી એ મૂર્તિ એમની જોડે સાયમ પ્રત્યક્ષ વાતો કરતી હતી, એમને જ માર્ગદર્શન કરતી એ મૂર્તિ અહીંયા સ્થાપન કરવામાં આવી છે. સ્વામી મહારાજ એમના જીવન દરમિયાન એ મૂર્તિ જે પ્રમાણે માર્ગદર્શન આપતી હતી પ્રમાણે જીવન એમનું રહ્યું છે. જે પ્રમાણે દત્ત ભગવાન કહે તે પ્રમાણે સ્વામી મહારાજની દિનચર્યા હોય છે. એ જ પ્રમાણે સ્વામી મહારાજ એમનું જન્મસ્થાન છોડી જે પ્રમાણે દત્ત ભગવાને કીધું ત્યાં સ્થાનોમાં ગયા અને છેલ્લે ગરુડેશ્વર સ્થાનમાં આવ્યો ત્યારે દત્ત ભગવાને સ્વામી મહારાજને આજ્ઞા કરી કે ભાઈ, તમારે અહીંયા જ રહેવાનું છે, અહીંથી કશે જવાનું નથી અને તમારું શરીર અહીંયા શાંત થશે. એટલે સ્વામી મહારાજ જીવનકાળના 13 મહિના ગરુડેશ્વર સ્થાનમાં રોકાયા. જ્યારે જ્યારે સ્વામીજીને છેલ્લા સમય ચાલતો ત્યારે સ્વામી મહારાજને થયું કે મારું શરીર છોડવાનો સમય છે, તો હું શરીર તો છોડી દઈશ, પણ મારી સાથે આ દત્તમૂર્તિ છે, તે સ્વયં દત્ત ભગવાન છે, એની કોણ સેવા કરશે? એ ચિંતામાં સ્વામી મહારાજે વિચાર કર્યો કે આ મૂર્તિ આપણે નરસોબાવાડી અંદર મોકલીએ અને ભગવાન દત્તાની સેવા વ્યવસ્થિત થાય એટલા માટે એ વિચાર આવ્યો. ત્યારે સ્વામી મહારાજે એનો આ વિચાર દત્ત ભગવાને ગમ્યો ને એટલે સ્વામી મહારાજે શિષ્યને દ્રષ્ટાંત આપીને કીધું યોગાનંદ સ્વામી મહારાજને, ગાંડા મહારાજને, કે ગાંડા, સ્વામીને જઈને કહે કે મારે ગરુડેશ્વર સ્થાનમાં જ રહેવું છે, જે કંઈ લીલાઓ કરવી છે તમારે અહીંયા રહીને કરવી છે, માટે તમે અહીંયા મારું મંદિર બનાવો. જે પ્રમાણે વાડી પ્રસિદ્ધ છે તે જ પ્રમાણે આ સ્થાન ગુજરાતની અંદર બનશે. એટલે સ્વામી મહારાજે અહીં યોગ્ય દિવસ પસંદ કરી અને અહીંયા દત્ત મંદિર માટે ભૂમિપૂજન કર્યું અને પછી સ્વામી મહારાજ અહીંયા સમાધિ થયા.